જય શ્રી કૃષ્ણ મારા સર્વે વાલા વૈષ્ણવોને. આજનું આ કીર્તન શરૂ કરીએ એ પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો અમારું આજનું આ કીર્તન તમને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આજનું આ કીર્તન શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. આજે અમારા સત્સંગમાં પધારો મહારાણીમાં, આજે અમારા સત્સંગમાં પધારો મહારાણીમાં, આવી અમારી શોભાને વધારો મહારાણીમાં, આવી અમારી શોભાને વધારો મહારાણીમાં. કઈ વારે કઈ તિથિએ ક્યારે પધારશો, કઈ વારે કઈ તિથિએ ક્યારે પધારશો. વાટ જોઈને ઊભી તમારે દ્વારે મહારાણીમાં, વાટ જોઈને ઊભી તમારે દ્વારે મહારાણીમાં, આજ અમારા સત્સંગમાં પધારો મહારાણીમાં, આજ અમારા સત્સંગમાં પધારો મહારાણીમાં. હમણાં આવે હમણાં આવે ભણકારા વાગે, હમણાં આવે હમણાં આવે ભણકારા વાગે. સંભળાય ઝાંઝરનો ઝણકાર રે મહારાણીમાં, સંભળાય ઝાંઝરનો ઝણકાર રે મહારાણીમાં, આજ અમારા સત્સંગમાં પધારો મહારાણીમાં, આજ અમારા સત્સંગમાં પધારો મહારાણીમાં. સપના આવે સારી રાતે ઝબકીને જાગું, સપના આવે સારી રાતે ઝબકીને જાગું, ચારે કોરે નિરખવાને લાગુ મહારાણીમાં, ચારે કોરે નિરખવાને લાગુ મહારાણીમાં, આજ અમારા સત્સંગમાં પધારો મહારાણીમાં, આજ અમારા સત્સંગમાં પધારો મહારાણીમાં. આવો તો એકલા ના આવજો મહારાણીમાં, આવો તો એકલા નો આવજો મહારાણીમાં, શ્રીનાથજીને સાથે તેડી લાવજો મહારાણીમાં, શ્રીનાથજીને સાથે તેડી લાવજો મહારાણીમાં, આજ અમારા સત્સંગમાં પધારો મહારાણીમાં, આજ અમારા સત્સંગમાં પધારો મહારાણીમાં. વલ્લભને જરૂર તેડી લાવજો મહારાણીમાં, શ્રી વલ્લભને જરૂર તેડી લાવજો મહારાણીમાં, મારી ધીરજ ન ખૂટે કૃપા રાખજો મહારાણીમાં, મારી ધીરજ ન ખૂટે કૃપા રાખજો મહારાણીમાં, નહીં વિસરું તમને એક પલવાર રે મહારાણીમાં, નહીં વિસરું તમને એક પલવાર રે મહારાણી માં. આજ અમારા સત્સંગમાં પધારો મહારાણી માં. આજ અમારા સત્સંગમાં પધારો મહારાણી માં. સર્વે વૈષ્ણવ સાથે મળીને મનોરથ મનાવશું. સર્વે વૈષ્ણવ સાથે મળીને મનોરથ મનાવશું. ગુણ તમારા ગાશું ને ગૌરાવશું મહારાણી માં. ગુણ તમારા ગાશું ને ગૌરાવશું મહારાણી માં. આજ અમારા સત્સંગમાં પધારો મહારાણી માં. આજ અમારા સત્સંગમાં પધારો મહારાણી માં. દાસીને રુદિયા સાથે ક્યારે માં સ્થાપશો? દાસીને રુદિયા સાથે ક્યારે માં સ્થાપશો? કસોટી કરીને ન માપશો મહારાણી માં. કસોટી કરીને નો માપશો મહારાણી માં. આજ અમારા સત્સંગમાં પધારો મહારાણી માં. આજ અમારા સત્સંગમાં પધારો મહારાણી માં. આવી અમારી શોભાને વધારો મહારાણી માં. આવી અમારી શોભાને વધારો મહારાણી માં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.